તો દર્શક મિત્રો, સમાચાર આવ્યા છે બાલાસિનોરથી. બાલાસિનોરમાં પ્રાંત કચેરી મામલેદાર શ્રી એન્ડ JCI બાલાસિનોર સંસ્થા દ્વારા સંયુક્ત ઉપક્રમે CPR ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ બાલાસિનોર પ્રાંત કચેરી ખાતે મામલેદાર આરવી વાઘેલા તેમજ મામલેદાર કચેરીના સ્ટાફ, નગરપાલિકાના સ્ટાફ અને અન્ય બીજી સંસ્થાઓના સભ્યોની હાજરીમાં કૃષ્ણા હોટલના પ્રખ્યાત ડોક્ટર વિમલ પટેલ દ્વારા CPR ટ્રેનિંગની પ્રેક્ટિસ સાથે સમજૂતી આપવામાં આવી હતી. આ અંતર્ગત JCI બાલાસિનોર સંસ્થાનું પણ જેસીઆઈ વીકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં સંસ્થાના સભ્યો અને ઝોનમાંથી ડેલિગેશન હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં બાલાસિનોર પ્રેસિડેન્ટ જેસી વિકેન સોનીનો મહત્વનો ફાળો રહ્યો છે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.
હું જેસી વિકેન સોની, જેસીઆઈ બાલાસિનોર પ્રમુખ 2024 માટે. આજથી તારીખ 9 સપ્ટેમ્બરથી જેસીઆઈ ઇન્ટરનેશનલ દ્વારા જેસી વીકનું શરૂઆત થઈ છે. 9થી 15 જેસી વીક આખું ચાલશે. એમાં જેસીઆઈ બાલાસિનોરમાં આજે પ્રથમ દિવસે મામલતદાર ઓફિસ ખાતે CPR ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું અને સમગ્ર બીજા વીક દરમિયાન અવેરનેસ પ્રોગ્રામ ઘણા બધા કરવાના છે. એમાં છે ક્વિઝ કોમ્પિટિશન છે, એન્ટી ડ્રગ અવેરનેસ કેમ્પ છે, એ સિવાય પણ બીજી બધી ઘણી બધી અન્ય અન્ય પ્રવૃત્તિઓ અમે કરવાના છે. અને અમારી સાથે ઝોનમાંથી મેડમ છે, કિંજલ મેડમ અહીંયા ઉપસ્થિત છે. આગળની બધું મેડમને આપું છું.
સરસ સ્ટાર્ટ.
હું જેસી કિંજલ શાહ, ઝોન ડાયરેક્ટર મેનેજમેન્ટ. મિત્રો, આજે અમે બાલાસિનોરમાં આવ્યા છીએ. અહીંયા મામલતદાર કચેરીથી જેસીઆઈ વીકની શરૂઆત કરવામાં આવી છે અને સુપર પ્રોગ્રામથી આજે તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા લોકોએ CPR ટ્રેનિંગ જે ખૂબ મહત્વની છે એના વિશે માર્ગદર્શન લીધું અને સાથે સાથે એક વીક દરમિયાન સમગ્ર જેસીઆઈ બાલાસિનોર ટીમ અલગ અલગ પ્રોગ્રામો દ્વારા બાળકોને ફ્લોર આપશે, સમાજ સેવાના કાર્ય કરશે અને જેસીઆઈ નું નામ જેસીઆઈ બાલાસિનોરમાં, ગુજરાતમાં ઝળહળતું કરશે. તો એના માટે હું કોંગ્રેચ્યુલેશન્સ કરીશ. આજથી આ ઇનોગ્રેશન થાય છે અને દરેક જણ ખૂબ સરસ સક્રિય કાર્ય કરે અને સમાજ સેવા કાર્ય કરે એવી આશા. Thank you.